ઓમ શાંતિ. ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ. આજનું વરદાન છે, વિશ્વ મહારાજાની પદવી પ્રાપ્ત કરવાવાળા સર્વ શક્તિઓના સ્ટોકથી સંપન્ન અર્થાત ભરપૂર ભવ. વિસ્તાર છે, જે વિશ્વ મહારાજાની પદવી પ્રાપ્ત કરવાવાળા આત્મા છે એમનો પુરુષાર્થ ફક્ત પોતાના પ્રત્યે નહીં હશે, પોતાના જીવનમાં આવવાવાળા વિશ્વ તથા પરીક્ષાને પાર કરવી. આ ખૂબ સાધારણ છે, પરંતુ જે વિશ્વ મહારાજા બનવાવાળી આત્મા છે એમની પાસે હમણાંથી જ સર્વશક્તિઓ ભરપૂર હશે. એમની દરેક સેકન્ડ, દરેક સંકલ્પ બીજા પ્રત્યે હશે. તન, મન, ધન, સમય, શ્વાસ બધું વિશ્વ કલ્યાણમાં સફળ થતું રહેશે. સ્લોગન છે, એક પણ કમજોરી અનેક વિશેષતાઓને સમાપ્ત કરી દે છે, એટલે કમજોરીને તલાક આપવું. ઓમ શાંતિ.